Dadra Nagar Haveli ના kherarabari ગામે પીવાના પાણીની સૌથી મોટી સમસ્યા છે. પીવાના પાણી માટે જે કુવાઓ છે એ સુકાઈ ગયા છે અને અગાઉ જે બોર બનાવવામાં આવેલો જેમાં પણ પાણી નથી આવતું. ગામના લોકોનો આરોપ છે કે આ સમસ્યા અંગે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ ધ્યાન નથી આપતું અને ગામમાં જે ઓપરેટર છે એમને પણ જ્યારે પાણી માટે કહીએ છીએ તો તે ગામના લોકોને જ ધમકાવે છે. હાલમાં જે જમીનમાંથી પાણી મળે છે તે પણ ડહોળું હોય છે, જેથી લોકોએ સમસ્યાનો યોગ્ય ઉકેલ કરવામાં આવે તેવી માંગ કરી છે. તો ડહોળું પાણી પીવા માટે લોકો મજબૂર બની ગયા છે. પીવાના પાણીની સમસ્યાથી પરેશાન થઈ ગયા છે. રજૂઆત અનેક કરી પરંતુ તેમની રજૂઆતો કોઈ ધ્યાન પર નથી આપતું આવતું અને રજૂઆત બાદ પણ સમસ્યાનું નિરાકરણ ન આવતા હવે ગામના લોકો માંગ કરી રહ્યા છે કે તેમને કોઈ પણ રીતે આ સમસ્યામાંથી બહાર કાઢવામાં આવે. kherarabari ગામ કે જ્યાં ઓપરેટર તો છે પણ ઓપરેટરને આ ફરિયાદ કરવામાં આવતા તેમણે પણ ગામ ગામના લોકોને જ ધમકાવવાનું શરૂ કરી દીધું. ગામના લોકો ના છૂટકે ગંદુ અને ડહોળું પાણી કાઢવા માટે મજબૂર બન્યા છે.